નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ચૌદ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. પ્રતિબંધકરેલ દવાનો કાળો કારોબાર. mundra કસ્ટમની એસઆઈઆઈબી શાખાએ ડરામાડોલ ગોળીનો એકતાલીસ કરોડથી વધુ રકમનો જથ્થો પકડ્યો. mundra પોર્ટ પરથી પ્રતિબંધિત દવાઓના જથ્થાની નિકાસના અગાઉ રૂપિયા સો કરોડના જથ્થા ઝડપાયા બાદ ફરી પાછો રૂપિયા એકતાલીસ કરોડનો જથ્થો ઝડપાયો છે. મળેલી વિગતો મુજબ રાજકોટની જે કંપની નિકાસ કરતી હતી એ જ કંપની રેઇન ફાર્માનું લાયસન્સ સસ્પેન્ડ કરી દેવામાં આવ્યું હતું, પણ આજે સત્તાવાર રીતે બહાર આવેલી વિગતો મુજબ એ જ કંપનીના પાછા બોલાવાયેલા કન્ટેનરમાંથી પચીસ લાખ સાઠ હજાર ગોળીઓનો જથ્થો ઝડપાઈ ચૂક્યો છે અને જેની કિંમત એકતાલીસ કરોડ રૂપિયા જેવી થાય છે. આ મામલે વધુ ચોંકાવનારી વિગતો તપાસમાં બહાર આવી છે, જે મુજબ મુન્દ્રાની એસઆઈઆઈબી શાખાએ શિપિંગ લાઇનનો કોન્ટેક્ટ કરીને ત્રણ કન્ટેનર પરત બોલાવતા વીસ હજાર ગોળીના એવા એકસો અઠ્યાવીસ કાર્ટૂન મળી આવ્યા હતા, જેમાં ડ્રામાડોલની પ્રતિબંધિત બસો પચીસ એમજીની ગોળીઓનો જથ્થો મળી આવ્યો હતો, જે પ્રતિબંધિત છે. કસ્ટમની શાખાના વર્તુળોના જણાવ્યા પ્રમાણે આફ્રિકાની સિએરા લિયોન અને નાઇનેટ કંપનીનો આ જથ્થો મોકલાતો હતો, જ્યારે આ દવાઓ મોકલવા માટે સત્તાવાર રીતે ડાયક્લોફેનિક અને ગેબીડોલનું નામ અપાયું હતું, પણ આ મિસડિક્લેરેશન બારે આવતા અને જથ્થો નીકળી આવ્યો હતો. mundra કસ્ટમની ક્યારે જથ્થો નીકળી ગયો હતો તે તપાસનો વિષય છે, પરંતુ એસઆઈઆઈબીની શાખાની આ કાર્યવાહીમાં જથ્થો પકડાઈ જતા હવે પ્રશ્ન ઉઠ્યો છે કે કયા અધિકારીએ તેને એનઓસી આપીને જવા દીધો હતો. આ નશીલા કારોબાર વિશે જાણકાર વર્તુળોના જણાવ્યા પ્રમાણે અમદાવાદથી અંકલેશ્વર સુધી આ ડ્રગ્સનો કાળો કારોબાર થઈ રહ્યો છે. ઉલ્લેખનીય છે કે જુલાઈ બે હજાર ચોવીસના રૂપિયા એકસો દસ કરોડની અડસઠ લાખ ડ્રામાડોલની ગોળીઓ ઝડપાઈ હતી.
મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.